સાંતલપુરના જાખોત્રા ગામે ફિલ્મી ઢબે આધેડની કરાઈ હત્યા. દ્રશ્ય ફિલ્મ જોયા બાદ કરા હત્યાનો પ્લાન. સાંતલપુરના જાખોત્રા ગામની ગીતા નામની યુવતીએ પ્રેમી ભરત સાથે ઘડ્યો હતો પ્લાન. ગીતા અને ભરત એકબીજાના પ્રેમમાં હતા, જેથી એકબીજા સાથે જીવન જીવવા માટે દ્રશ્યમ ફિલ્મ જોયા બાદ હત્યાનો કર્યો પ્લાન. ગીતા પોતાના પ્રેમી ભરત સાથે ભાગે એ પૂર્વે ઘટનાને આપ્યો અંજામ. ગીતા પોતાના પ્રેમી સાથે ભાગે પરિવારમાં કોઈને ખબર ન પડે માટે ઘડ્યો હતો પ્લાન. પ્લાન મુજબ સાંતલપુર બુવા ગામની સીમમાંથી આધેડને પકડ્યા હતા. આ સમયે ભરત દ્વારા આધેડને પકડી માર મરાયો હતો. ત્યારબાદ તેઓની લાશને જાખોત્રા ગામના તળાવ પાસે મૂકી દીધી. બાદમાં રાત્રે 1 વાગે પ્રેમી ભરતે પ્રેમિકા ગીતાને કર્યો હતો ફોન. ગીતા ભરતનો ફોન આવ્યા બાદ રાત્રે 1 વાગે પોતાના ઘરેથી 1 લીટર પેટ્રોલ અને આધેડને પહેરાવા કપડાં લઈ સ્થળ પર પહોંચી. બાદમાં પ્રેમી પંખીડા દ્વારા પ્લાન મુજબ આધેડને પોતાના કપડાં અને પગમાં પાયલ પહેરાવી પેટ્રોલ છાંટી સળગાવી ફરાર થયા. પોલીસે સમગ્ર ઘટનાને ફિલ્મી ઢબે અંજામ આપતા પ્રેમીની કરી અટકાયત. Icon Gujarat News, Mahesh Parmar સાથે.